આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું દેવી ભાગવત પુરાણનો અધ્યાય પાંચમો. નવરાત્રિના આ શુભ દિવસોમાં દેવી ભાગવત પુરાણ સાંભળવાનું કે વાંચવાનું ખૂબ મહાત્મ્ય છે. આ પુરાણમાં માતાજીની કથા તથા ગૂઢ રહસ્યનું વર્ણન કરવામાં આવ્યું છે. દેવી ભાગવત પુરાણ વાંચવા કે સાંભળવાથી જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવ, સંતતિ અને સંપત્તિ પ્રાપ્ત થાય છે. મા ભગવતીને પ્રસન્ન કરવા જે ભક્તો નવરાત્રિમાં દેવી ભાગવત પુરાણના પાઠ કરે છે, હોમ હવન કરે છે, આ 9 દિવસ માતાજીની પૂજા અર્ચના કરે છે, તેને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે.
તેમજ
મિત્રો, પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી દેવી ભાગવત પુરાણનો અધ્યાય પાંચમો આપણે શરૂ કરીએ.
બોલો મા ભગવતીની જય.
દેવી ભાગવત પુરાણના પાંચમા અધ્યાયમાં પ્રથમ સાંભળશું રંભ કરંભની કથા. રાજા જન્મેજયે પૂછ્યું, પ્રભુ, તમો અમોને ભગવતી યોગેશ્વરીના પ્રભાવનું વર્ણન કર્યું, હવે મને તેમની ચરિત્ર કથા કહેવાની મહેરબાની કરો. વ્યાસજી કહે છે, પૂર્વકાળની એક વાત પ્રમાણે પૃથ્વી પર મહિષાસુર નામનો એક રાજા થઈ ગયો. તેણે એકવાર અત્યંત કઠોર તપ કર્યું અને બ્રહ્માજી પ્રગટ થતાં કોઈનાથી તેનું મૃત્યુ ન થાય એવું વરદાન માંગ્યું. ત્યારે બ્રહ્માજીએ વરદાન તો આપ્યું, પણ સાથે સાથે કહ્યું કે તારું મોત કોઈ સ્ત્રીના હાથે થશે, કોઈ પુરુષ તને નહીં મારી શકે. આ દરમિયાન જન્મેજયે વચ્ચે જ પૂછ્યું, મને કહો કે મહિષાસુર કોનો પુત્ર હતો અને આ મહાન બળવાન દૈત્ય કેવી રીતે પેદા થયો? એટલું જ નહીં, તેને વળી મહિષનું રૂપ કેવી રીતે મળ્યું? વ્યાસજી કહે છે, એક સમયે દનુના બે વિખ્યાત પુત્રો હતા, નામે રંભ અને કરંભ. તેઓ એટલા બધા શક્તિશાળી હતા કે દાનવ શ્રેષ્ઠ કહેવાતા. પરંતુ નસીબની બલિહારી મુજબ તેમને પોતાને કોઈ સંતાન ન હતું અને તેથી પુત્ર કામના માટે કઠોર તપ કરવાનું વિચારીને તપ કરવા લાગ્યા. પંચનદ નામના પવિત્ર સ્થળે કઠોર તપ શરૂ કર્યું. કરંભે જળમાં ડૂબી રહીને ઉગ્ર તપ કર્યું તો રંભે ઉત્તમ દૂધવાળા વડના વૃક્ષ નીચે પંચાગ્નિ સાધનામાં લીન થઈ ગયો. બીજી તરફ રંભ કરંભના ઉગ્ર તપને જોવા માટે ઇન્દ્ર પોતે પંચનદ આવ્યા. તેમણે ભૂંડનું સ્વરૂપ ધારણ કરીને જળમાં પ્રવેશ કર્યો. પછી જળમાં જ તપ કરતા કરંભના પગ પકડી લીધા. ઇન્દ્રના આવા ખોટા કૃત્યથી દુરાચારી કરંભનું મોત થયું. પોતાના ભાઈ કરંભનું મોત થયાના સમાચાર રંભને મળ્યા અને એનો ગુસ્સો આસમાને પહોંચ્યો અને પોતાનું માથું અગ્નિને અર્પણ કરવા તૈયાર થયો અને પછી પોતાના ડાબા હાથ વડે પોતાના વાળ પકડ્યા અને જમણા હાથમાં તલવાર લીધી અને પોતાનું માથું કાપી નાખવા તૈયાર થયો. બરાબર એ જ સમયે અગ્નિદેવ સાક્ષાત પ્રગટ થયા અને રંભને વરદાન માંગવા કહ્યું. અગ્નિદેવ પ્રગટ થયાનું જાણીને રંભ રાજી થયો. એણે અગ્નિદેવને નમસ્કાર કરતા કહ્યું, મારે ત્રણેય લોક પર વિજય મેળવી શકે એવા પુત્રની જરૂર છે. ત્યારે અગ્નિદેવે તથાસ્તુ કહેતા જણાવ્યું, બહુ સરસ ભક્ત, તારી ઈચ્છા જરૂરથી પાર પડશે. જે સુંદર સ્ત્રી પર તું મોહિત થઈ જઈશ એ સ્ત્રીના ગર્ભથી તને એવો પરાક્રમી પુત્ર મળશે. હવે સાંભળશું મહિષાસુરની ઉત્પત્તિ. વ્યાસજી કહે છે, અગ્નિદેવની વાતથી રાજી થયેલો રંભ અગ્નિદેવના ચરણમાં પડ્યો. પછી અગ્નિદેવની રજા લઈને ઘર તરફ જવા નીકળ્યો. ભેંસને જોતાં જ એની કામવાસના જાગી અને કામાતુર અવસ્થામાં ભેંસ પર તૂટી પડ્યો. આ દરમિયાન રંભ અને પાડા વચ્ચે સંઘર્ષ થતાં પાડાનું એક શિંગડું રંભના હૈયાને ઈજા પહોંચાડી ગયું અને તેથી રંભ મૃત્યુ પામ્યો. એના શરીરમાંથી પ્રાણ નીકળી ગયા. પોતાના શરીરમાં જેનું વીર્ય પડ્યું હતું એવા સ્વામી રંભના મૃત્યુથી ભેંસ એકદમ ગભરાઈ ગઈ. ત્યાંથી ભાગી છૂટી વડના ઝાડ નીચે બેઠેલા યક્ષોના શરણમાં પહોંચી ગઈ. તેથી શરણે આવેલી ભેંસની રક્ષા કરવા અને પાડાને પાઠ ભણાવવા માટે યક્ષો તૈયાર થયા. યક્ષોએ બાણવર્ષા શરૂ કરી અને એ દરમિયાન એક બાણ પાડાના શરીરમાં ઘૂસી જતા એ ત્યાં જ મરણ પામ્યો. બીજી તરફ રંભ યક્ષોનો પ્રિય હોવાથી એના મૃત્યુના સમાચાર જાણતા એના મૃતદેહના અંતિમ સંસ્કાર કરવા માટે ચિતા પર મૂકવામાં આવ્યો અને જોત જોતામાં સૂકા લાકડામાંથી ભડભડ અગ્નિ પ્રગટ્યો. બરાબર આ વખતે જ ભેંસે ત્યાં આવીને સતી થવાનો વિચાર કરી તે અગ્નિમાં ખસી ગઈ અને પ્રાણની આહુતિ આપી દીધી. બરાબર થોડાક સમય પછી ચિતાની વચ્ચેથી મહાબલી મહિષાસુર નીકળ્યો. પુત્ર પર કૃપા કરનારો રંભ પણ બીજો દેહ ધારણ કરીને રક્તબીજના નામે ચિતામાંથી બહાર આવ્યો. આમ આ પ્રમાણે રક્તબીજ અને મહિષાસુર બંનેની ઉત્પત્તિ થઈ. હે રાજન, ચિતામાંથી પેદા થયેલો મહિષાસુર દેવતાઓ, દેવો અને મનુષ્યોમાં અવધ્ય હતો, એટલે કે એનો વધ કરી શકે નહીં. સમય વીત્યો અને મહિષાસુર પૃથ્વી પર ચક્રવર્તી રાજા બન્યો. બળવાન તો હતો જ, વળી એમાં વરદાન ફળતા વધુ અભિમાની બન્યો. પૃથ્વી પછી સ્વર્ગ પર ચડાઈ કરવાનું અને સ્વર્ગને જીતવાનો એણે ઈરાદો કર્યો. એ પછી પોતાના એક દૂતને સ્વર્ગના રાજા ઇન્દ્રની પાસે મોકલ્યો. એમાં સંદેશો હતો કે હે ઇન્દ્ર રાજા, તમો હવે સ્વર્ગ છોડીને ક્યાંક ચાલ્યા જાઓ અને જો તમારે સ્વર્ગમાં જ રહેવું હોય તો તમે મારા સેવક બનીને રહો. મારી આ બે શરતો માન્ય ન હોય તો યુદ્ધ માટે તૈયાર થઈ જાઓ. મારે તમારી સાથે યુદ્ધ કરવું જ પડશે. હવે સાંભળશું ઇન્દ્ર અને દેવોનું મહિષાસુર બિડાલ તામ્ર સાથે યુદ્ધ. વ્યાસજી કહે છે, સ્વર્ગમાં આ પ્રમાણેનો સંદેશો આવ્યો. ઇન્દ્ર રાજા બે ઘડી વિચારમાં પડી ગયા. એમણે તમામ દેવોને ભેગા કરીને સંદેશાની વાત સંભળાવી. એ જમાનામાં જ્યારે યુદ્ધ થાય એ પૂર્વે સામેના દુશ્મન રાજાની શક્તિનો કયાસ કાઢવા માટે ખાનગી રાહે તપાસ કરવામાં આવતી. એનો એક અંદાજ બાંધવામાં આવતો અને એ પછી જ યુદ્ધ થતું.
ઇન્દ્ર રાજાનો ખાનગી ગુપ્તચર મહિષાસુરની સેનામાં જઈ આવ્યો. એની તાકાત અને આયુધોનો અંદાજ મેળવી એ પાછો ઇન્દ્ર રાજા પાસે આવ્યો. સઘળી માહિતી આપી ત્યારે ઇન્દ્ર રાજા ખુદ નવાઈમાં પડી ગયા. વિચારવા લાગ્યા, આટલી બધી તાકાત અને આટલા બધા હથિયાર! દુશ્મન એવા મહિષાસુર સાથે લડાઈ માટે સ્વર્ગમાં પણ ભારેથી અતિભારે તૈયારી કરવી જોઈએ. આમ વિચારી ઇન્દ્ર રાજાએ મંત્રવેતાઓમાં ઉત્તમ એવા બૃહસ્પતિને બોલાવીને તેમની સાથે આનો ઉકેલ કેવી રીતે કાઢવો એની ચર્ચા વિચારણા કરી. આ સાથે ત્યાં હાજર સૌ દેવોએ એકી સૂરમાં કહ્યું, ગમે તે થાય આપણે સૌએ દુષ્ટ મહિષાસુર સાથે યુદ્ધ કરીને એને મારીશું. એ દુર્જય દૈત્ય જીવતો રહેવો એ આપણા માટે ખતરનાક છે. એ પછી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ સૌ પોતપોતાના વાહનો સાથે યુદ્ધ માટે નીકળ્યા. સાથે એમના વિવિધ આયુધો હતા. ઇન્દ્ર રાજા કે જેમના પર મહિષાસુરનો સંદેશ આવ્યો હતો એ ઐરાવત નામના હાથી પર ચઢીને યુદ્ધભૂમિ ભણી ગયા. અનેક સૈનિકો સાથે જ્યાં દાનવ મહિષાસુરની સેના હતી ત્યાં સૌ પહોંચીને આમને સામને આવી ગયા. એ પછી દેવો અને દાનવો વચ્ચે ભયાનક યુદ્ધ મંડાણા. શસ્ત્રોના વિવિધ અવાજો આવવા લાગ્યા. હો હા હો હા! ત્યાં તો મહિષાસુરે નિયુક્ત કરેલ મહાબલી ચિક્ષુરનું યુદ્ધભૂમિ પર મૃત્યુ થયું. તેના સમાચાર ફરી વળ્યા અને સેનામાં ભાગ દોડ મચી ગઈ. સામે છેડે દૈત્યરાજ મહાસુર ક્રોધથી અત્યંત રાતો પીળો થયો. મારવા મરવા પર ઉતરી આવ્યો અને એણે પોતાના ખાસ એવા બિડાલ નામના અતિ પરાક્રમી દૈત્યરાજને પાસે બોલાવીને સૂચન કર્યું કે હે પરાક્રમી મહાબાહુ બિડાલ, તું શૂરો છે. તારી શૂરવીરતા પર મને ગર્વ છે. તું હાલ યુદ્ધભૂમિ પર ઉતરીને ધમંડી ઇન્દ્રનું અભિમાન રગદોળી નાખ. એને યુદ્ધમાં એવી હાર આપ કે એ કાયમ માટે ધૂળ ચાટતો થઈ જાય. મહિષાસુરે બિડાલને આદેશ આપ્યો. બિડાલ અત્યંત વીર યોદ્ધો હતો. યુદ્ધભૂમિમાં એણે પહોંચી જઈને ઇન્દ્રની સામે લડાઈ શરૂ કરી. એ યુદ્ધ એટલું બધું ભયાનક હતું કે ઇન્દ્રની ઇન્દ્રિયો હચમચી ગઈ. ત્યારે ઇન્દ્રે પોતાના પુત્ર જયંતને આગેવાન બનાવી યુદ્ધભૂમિમાં મોકલ્યો. હવે ઇન્દ્રના સ્થાને જયંત અને બિડાલ વચ્ચે લડાઈ શરૂ થઈ. જો કે એક તરફ ઇન્દ્ર અને જયંત પિતા પુત્ર હતા તો બીજી તરફ એકલો બિડાલ હતો. અચાનક જયંતે એવા પાંચ ભયાનક બાણ છોડ્યા કે બિડાલ પોતાના રથમાંથી નીચે પડ્યો. સેનામાં પાછી નાશ ભાગ મચી, પણ બિડાલના સારથીએ રથનો ભાગ સાચવીને બિડાલને યુદ્ધભૂમિમાંથી બહાર ખેંચી લીધો. એ બેભાન બન્યાનું જાણતા જ દેવસેનામાં પોતે યુદ્ધ જીત્યો હોવાનો જયઘોષ થયો. એના સમાચાર મહિષાસુરના કાને આવતા જ એ ક્રોધથી ઉછળ્યો. હવે એણે એવો પાસો ખેલતા વધુ એક પોતાનો તામ્ર નામનો શૂરવીર મોકલ્યો, જે શત્રુના ઘમંડને ચૂર કરવામાં સમર્થ હતો.
તામ્રને આદેશ મળતા જ યુદ્ધભૂમિ પર આવ્યો અને યુદ્ધ શરૂ કર્યું. સમુદ્રના ઉછળતા ભયાનક મોજાની જેમ એ એના બાણોની વર્ષા કરવા લાગ્યો. એક તરફ દાનવોને ગુસ્સો આવ્યો હતો તો બીજી તરફ દેવોને ગુસ્સો આસમાને પહોંચ્યો હતો. તેઓ પણ પોતાના રથ પરથી મોટે મોટેથી બૂમો પાડતા હતા, મારો મારો, એકે બચવો ન જોઈએ. હવે સાંભળશું મહિષાસુરથી ઇન્દ્રને અન્ય દેવોની હાર. વ્યાસજી કહે છે, પહેલા બિડાલ અને પછી તામ્ર દૈત્યના બેભાન થવાથી મહિષાસુરે પગ પછાડ્યા અને પોતે જ પોતાની મોટી ભયંકર ગદા ઉપાડી યુદ્ધભૂમિ પર આવ્યો અને ઇન્દ્ર સાથે યુદ્ધ કરવા માંડ્યો. એ દરમિયાન શંબાસુર નામના અત્યંત ભયાનક અને આખાઈ જગતને ચપટીમાં ખત્મ કરી નાખવાની શક્તિ ધરાવતી, મુનિઓને પણ મોહિત કરી નાખે એવી માયાનો એક પ્રયોગ કર્યો અને જાણે એક ચમત્કાર થયો હોય એમ એક સાથે અનેક મહિષાસુર યુદ્ધભૂમિ પર દેખાયા. ચારેય કોર જાણે મહિષાસુર જ મહિષાસુર, અને એ સાથે એ બધાએ એક સામટા ત્યાં દેવોની સેના પર તૂટી પડ્યા. પોતાના હાથમાં જે હથિયારો હતા તે લઈને પ્રહાર કરવા લાગ્યા. આમ ચારેય કોરથી પ્રચંડ પ્રહારોથી દેવો હચમચી ઉઠ્યા અને યુદ્ધભૂમિ છોડીને ભાગ્યા. પરંતુ ત્યારે ભગવાન વિષ્ણુથી દેવોનો પરાજય સહન ન થયો. અસુરી માયાનો નાશ કરવા એમણે સુદર્શનને અધર કર્યું, છોડ્યું, ત્યારે માયાનો ખેલ પૂરો થયો. એટલે અત્યંત બળવાન એવો મહિષાસુર પ્રગટ થયો. એની સાથે એના સેનાપતિઓ પણ યુદ્ધ માટે નીકળી પડ્યા. એમાં ચક્ષુર, ઉગ્રાશ્ય, ઉગ્રવીર્ય, અસિલોમા, ત્રિનેત્ર, વાષ્કલ અને અંધક મુખ્ય હતા. આ બધા શક્તિશાળી દાનવોની સાથે બીજા સૈનિકો ભળ્યા. જાણે દૈત્યોનું પલ્લું ભારે થયું અને ત્યાં જ ભગવાન વિષ્ણુ અને શંકર સાથે મહિષાસુર અને એના સાથીઓ યુદ્ધે ચડ્યા. યુદ્ધ ખૂબ ચાલ્યું. પછી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ લડાઈનું મેદાન છોડીને પોતપોતાના સ્થાનકે પહોંચ્યા. પણ મહિષાસુર તો પાડા પર બેસીને યુદ્ધભૂમિમાં વચ્ચે લડતો રહ્યો. એના પાડાની ખરીથી ઘણા દેવો ઘાયલ થયા, તો વળી પાડાના ઘૂમતા પૂંછડા વડે પણ કેટલાક દેવોને યુદ્ધભૂમિ પર મૃત્યુ થયા. મહિષાસુરનું આવું ભયાનક પરાક્રમ જોઈને ઇન્દ્ર રાજા બે ઘડી સ્તબ્ધ થઈ ગયા. એમના પગ પાછા પડતા હોય એવું લાગ્યું. અચાનક ઇન્દ્રે પીછેહઠ કરી. તેઓ યુદ્ધભૂમિમાંથી ભાગ્યા અને અંગેની ખબર અન્યત્ર ફેલાઈ ગઈ. તેથી વરુણ, કુબેર અને યમરાજા પણ ગભરાઈ ગયા. મહિષાસુરે ઇન્દ્રને ઐરાવત હાથી પોતાના કબજામાં લઈ લીધો. એ ઉપરાંત કામધેનુ ગાય, ઉચ્ચેશ્વર નામના ઘોડાને પણ પોતાની પાસે લઈ લીધા. આમ દેવોની તાકાત ઘટી, જાણે એમનું નૈતિક બળ તૂટી ગયું.
મહિષાસુરે યુદ્ધભૂમિમાંથી સ્વર્ગમાં જ્યાં ઇન્દ્રનો મહેલ હતો ત્યાં જઈને જોયું તો એ ખાલી હતો. એટલે મહિષાસુરે એ મહેલમાં પગ મૂકી એને પોતાનો કરી દીધો. જ્યાં ઇન્દ્રને બેસવાનું સિંહાસન હતું એના પર બેસી જઈને અટ્ટહાસ્ય કર્યું. એ પછી પૂરા 100 વર્ષ યુદ્ધ ચાલ્યું અને મહિષાસુરે ઇન્દ્રનું પદ પોતે ધારણ કરી લીધું. 100 વર્ષ જેટલો સમય સ્વર્ગથી દૂર રહેતા બધા દેવોનું જાણે નૈતિક બળ સમાપ્ત થઈ ગયું, હિંમત ઓસરી ગઈ. બધા દેવો વળી પાછા બ્રહ્માજીના શરણમાં એકઠા થયા અને પોતાની પર આવી પડેલી સમસ્યા કહી. ત્યારે બ્રહ્માજી બોલી ઉઠ્યા, દેવો, તમારી વાત 16 આની સાચી છે, પણ હું શું કરી શકું? મહિષાસુરને મળેલા વરદાનનું અભિમાન છે. એ કદી પુરુષથી મરવાનો નથી. એને મારવા માટે સ્ત્રી જોઈએ. સ્ત્રીના હાથે જ એનું મોત થશે. ચાલો આપણે સૌ ભગવાન શંકરની આગેવાનીમાં ભગવાન વિષ્ણુ પાસે વૈકુંઠમાં જઈને તેમને મળીને આ દૈત્યોનું કંઈક કરીએ અને આપણા હિત માટે કંઈક વિચારીએ. આમ બોલીને બધા એકત્ર થઈ વૈકુંઠ ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા. હવે સાંભળશું જગદંબા પ્રાગટ્ય. વ્યાસજી કહે, આમ પૂર્ણ વિચારણા કરીને બધા દેવો વૈકુંઠ પહોંચ્યા. ત્યારે ભગવાન વિષ્ણુ એમના ભવનમાંથી બહાર આવતા હતા. એમણે બધા દેવોને જોતા જ આનંદ સૌને મળ્યા અને સૌનું હાર્દિક સ્વાગત કર્યું.
અનુભવ્યો.
ત્યારે ત્યાં હાજર દેવો બોલી ઉઠ્યા, હે પ્રભુ, દુરાચારી મહિષાસુરે હવે માજા મૂકી છે. એને વશમાં લેવો, અંકુશમાં કરવો હાથ બહારની વાત છે. એનામાં શક્તિ એટલી બધી છે કે ન પૂછો વાત, અને એનાથી અમે ત્રાસી હારીને તમારા શરણમાં આવ્યા છીએ. પ્રભુ, એનો કોઈ ઉકેલ લાવો. વૈકુંઠમાં આવેલા બધા દેવો હાથ જોડી ભગવાન વિષ્ણુને પોતાની વિતક કથા કહેવા લાગ્યા. ભગવાન વિષ્ણુએ વૈકુંઠમાં આવેલા બધા દેવોની વાત ધ્યાનથી સાંભળી પછી કહેવા માંડ્યું, પૂર્વકાળની વાત છે. ભગવાન વિષ્ણુએ પણ મહિષાસુર સાથેના પોતાના યુદ્ધનો પ્રસંગ વર્ણવ્યો. મારી સાથેના એક ભયંકર યુદ્ધમાં તે મરાયો ન હતો. હવે જ્યારે એ હાથ બહાર ગયો છે ત્યારે આપણા બધા જ દેવની તેજથી કોઈ અત્યંત સુંદર, સોહામણી, સુયોગ્ય દેવી પ્રગટ થાય તો આ યુદ્ધમાં એને મારવાનું શક્ય બને. બાકી એ મરી શકે એમ નથી, કારણ કે એને વરદાન મળેલું છે. આમ એક તરફ ભગવાન વિષ્ણુના મોઢેથી નીકળતા શબ્દો અટક્યા અને બીજી તરફ બ્રહ્માના શરીરમાંથી એક મહાન પુંજ પ્રગટ થયો.
તેજ
ત્રણેય દેવોના શરીરમાંથી એક મહાન તેજ રાશિ પેદા થઈ. એટલું જ નહીં, અન્ય ઇન્દ્ર, વરુણ, કુબેર, યમરાજના શરીરમાંથી વિવિધ તેજ પુંજો નીકળ્યા અને એક તરફ ઢગલો બની ગયા. સામે છેડે સૌ દેવો જોઈ રહ્યા, હવે શું થાય છે એનો મર્મ જાણવા. એ તેજનો ઢગલો સમય જતાં એક સુંદર સ્ત્રીના રૂપમાં બદલાઈ ગયો અને એ ભગવતી મહાલક્ષ્મી બન્યા. એમનામાં અનેક ગુણો હતા. વળી બધા જ દેવોના તેજપુંજમાંથી તેઓ જન્મેલા હોય દેવી અઢારે અઢાર હાથથી શોભી ઉઠ્યા.
તેઓ સર્વશ્રેષ્ઠ અને અદ્ભુત સ્ત્રી હતા. બધાને વળી નવાઈ લાગી. એ નફામાં તેમના હોઠ લાલ હતા, આંખો કાળી હતી, મોં સ્વચ્છ હતું. અલૌકિક અલંકારોથી તેઓ શોભતા હતા. તેઓ મહિષાસુરને મારવા માટે પ્રગટ થયેલા હોય. 18 હાથ અને વિવિધ આયુધ હતા, છતાં જરૂર પડે એમના અનેક હાથ થઈ શકે એમ હતા. ભગવાન શંકરના મુખ જેવું જ તેજ એમના મુખ પર હતું. યમરાજના તેજથી વળી જગદંબાના કેશ અત્યંત લાંબા હતા. વાળ મેઘ જેવા કાળા અને મનોહર હતા. અગ્નિના તેજથી દેવીના ત્રણ નેત્ર ચમક્યા. કૃષ્ણ, રક્ત અને શ્વેત તેમની ભંવરો સંધ્યાના તેજથી પેદા થઈ. આમ આ રીતે પ્રગટ થયેલા દેવી અદ્ભુત હતા. એમના મુખ પર દેવોભણી હાસ્ય હતું. ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્રમાંથી બીજું એક 18 આરાવાળું ચક્ર પેદા કરીને દેવીને આપ્યું, જે રાક્ષસોના માથા કાપવા એકદમ સક્ષમ હતું. ભગવાન શંકરે વળી એક ત્રિશૂળ બનાવીને આપ્યું. વરુણે ઉત્તમ ધ્વનિ પ્રકાશવાળો શંખ આપ્યો. અગ્નિદેવે શતધ્વનિ નામનું શસ્ત્ર આપ્યું. વાયુદેવે બાણ આપ્યા. કુબેરે મધ ભરેલું પાત્ર આપ્યું. વળી વરુણે વળી પ્રસન્નતાપૂર્વક એક પાશ આપ્યો. આમ શોભતા દેવીએ દેવો ભણી મંદ મંદ હાસ્ય વેરતા કહ્યું, હે દેવો, હવે તમારે એ મૂર્ખ બેવકૂફ મહિષાસુરથી ગભરાવાની કોઈ જરૂર નથી. હું જ અજ્ઞાની ને અભિમાનમાં છકેલા એ દૈત્ય પાસે જાઉં છું. મારી સાથેના સંગ્રામમાં એનું ચોક્કસ પતન થશે. હું એને મારીને જ રહીશ. આટલું કહ્યા પછી પ્રગટ થયેલા એ જગદંબાએ અતિ ભયાનક અટ્ટહાસ્ય કર્યું. એનો અવાજ એવો પ્રચંડ હતો કે રાક્ષસો થરથર ધ્રુજી ઉઠ્યા. સામે છેડે આ અવાજ મહિષાસુરના કાન સુધી આવ્યો અને એ પણ ક્રોધથી સમસમી ઉઠ્યો. એણે પૂછપરછ અર્થે પોતાના દૂતોને તત્કાળ દોડાવ્યા. દૂતોએ જ્યાં દેવી હતા ત્યાં આવીને દેવીને જોયા. પછી પોતાના માલિક એવા મહિષાસુર પાસે પાછા આવીને વાત કરી કે હે દાનેશ્વર, અટ્ટહાસ્ય કરનારી એક દેવી હતી. એની તો અમે શી વાત કરીએ? એવી અદ્ભુત રસવાળી સુંદર સ્ત્રી અમોએ ક્યાંય અને ક્યારેય જોઈ નથી. એ સુંદર છતાં વળી ભયંકર પણ છે. ત્યારે મહિષાસુરે મોં પણ મધુર સ્મિત આણી પોતાના દૂતને કહ્યું, તમે સેના લઈને જાઓ અને એ સુંદરીને સુરક્ષિત રીતે અહીં લઈ આવો. મારે એને મારી પટરાણી બનાવવી છે. વાંકી ભ્રમરવાળી પટરાણી મને ખૂબ જ ગમશે. ત્યાં પછી મહિષાસુરનો દૂત ભગવતી જગદંબા પાસે આવ્યો અને કહેવા લાગ્યો, દેવીજી, મારા સ્વામીએ આખા જગત પર વિજય મેળવ્યો છે. તેઓ મહિષાસુર નામ ધરાવે છે. મનને મુગ્ધ કરનારું રૂપ જોઈને તેઓ તમને મળવા માંગે છે. તમને યોગ્ય લાગે તો અમારા સ્વામીની પાસે ચાલો. મિત્રો, આપણે સાંભળ્યા દેવી ભાગવત પુરાણમાં રંભકરમની કથા, મહિષાસુરની ઉત્પત્તિ, ઇન્દ્રની દેવોનું મહિષાસુર બિડાલ તામ્ર સાથે યુદ્ધ, મહિષાસુરથી ઇન્દ્ર અને અન્ય દેવોની હાર તથા અંતમાં સાંભળ્યું જગદંબા પ્રાગટ્ય.
જેમાં મહિષાસુરનો જન્મ તથા ઘણા બધા ગૂઢ રહસ્યો આપણે સાંભળ્યા. મને આશા છે કે આજના આ અધ્યાય સાથે ઘણી બધી જાણકારી, ગૂઢ રહસ્યો તમને જરૂર સાંભળવા કે જાણવા ગમ્યા હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય જગદંબા જરૂર લખજો. મિત્રો, અધ્યાય પાંચમો અહીં પૂર્ણ નથી થયો. હજુ ઘણા બધા ગૂઢ રહસ્યો જેવા કે મહિષાસુરનો વધ, ચંડમુંડનો વધ, રક્તબીજનો વધ, નિશુંભ શુંભનો વધ સાથે અન્ય ગૂઢ રહસ્યો હજી સાંભળવાના, જાણવાના બાકી છે. તો આ તમામ રહસ્યો અને અધ્યાય સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય માતાજી.